નવસારીમાં સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ. ડીજીવીસીએલના કર્મચારી પોલીસ બંદોબસ્ત સાથે મીટર લગાવવા પહોંચતા હોબાળો. શહેરના શાંતાદેવી રોડ વિસ્તારમાં લોકોનો ઉગ્ર વિરોધ. શાંતાદેવી રોડના કામધેનુ પાર્કમાં સ્માર્ટ મીટર લગાવવા જતા ઉગ્ર વિરોધ. ડીજીવીસીએલના કર્મચારીઓ મીટર લગાવવા પહોંચતા લોકોએ નારેબાજી કરી. સ્માર્ટ મીટર ફેંક દોના નારા લગાવી લોકોએ ઉગ્ર વિરોધ કર્યો. લોકોનો ઉગ્ર વિરોધ જોતા મીટર લગાવવાનું પડતું મૂકી ડીજીવીસીએલના કર્મચારીઓ રવાના થયા. કામધેનુ પાર્કના રહીશો સ્માર્ટ મીટર ન લગાવવા મક્કમ.
હું યોગેશભાઈ કામધેનુ પાર્કમાં રહું છું. આજે જીઈબી વાળા સ્માર્ટ મીટર નાખવા માટે આવેલા છે, જે અમે અગાઉ બે મહિના પહેલાં અરજી આપેલી હતી. એસ એમ રાણા સાહેબે અમને એમ કીધેલું કે અમે તમને અરજીનો જવાબ આપીશું. હજુ સુધી એ અરજીનો જવાબ અમને મળ્યો નથી અને આ પાંચમી વખત એ લોકો અમને જાણ કર્યા વગર અંદર ઘૂસી જાય છે ગેટમાં. એ કાયદેસર ગુનો કહેવાય. આ પ્રાઇવેટ સોસાયટી છે, અમને જાણ કરો, અમે ના નથી કહેતા, પણ અમારો સ્માર્ટ મીટરનો વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી. અમને લેખિતમાં જવાબ આપો. અમે પબ્લિક એ જ માગે છે કે લેખિતમાં જવાબ મળવો જોઈએ અને આ કોઈ ફરજિયાત નથી.
અને કઈ ગવર્મેન્ટ કમ્પલસરી નથી, ફરજિયાત જે બી
ગવર્મેન્ટે ફરજિયાત મીટર મંજૂર કરેલા નથી, તો આ લોકો જબરજસ્તીથી પબ્લિક ઉપર થોપે છે. બીજી વસ્તુ કે આ કામધેનુમાં રહેતી પબ્લિક એક નંબરની બે આપણે મધ્યમ વર્ગની છે, જે બિચારો ટાઈમે મેન્ટેનન્સ નથી ભરી શકતો, સાંજે ખાવાના ફાંફા પડે છે.
મિડલ ક્લાસ.
તો તમે પહેલા કામધેનુને ટાર્ગેટ શા માટે બનાવો છો?
હા,
આગળ શાંતાદેવી રોડ ડાબુના ઢાળ ઉતરતા મોટી મોટી બિલ્ડિંગો આવે છે, ત્યાં કોઈને સ્માર્ટ મીટર લાગેલા નથી, તો કામધેનુમાં શા માટે?
નવી આના પછીની બનેલી
આ મધ્યમ વર્ગની પબ્લિક છે. સરકારને અમારું આ જ કહેવાનું છે કે ન્યાયથી વાત કરો, પૈસાવાળાને ત્યાં નાખો, મધ્યમ વર્ગને પરેશાન ના કરો તમે.
અને આ બિલ આ સોસાયટી બની પછી એ બની છે.
હજુ પાંચ વર્ષ થયા છે આ બિલ્ડિંગને તૈયાર થયે, હજુ બિચારા હપ્તા નથી ભરી શકતા, તો તમે આ રીતના હેરાન કરો છો સરકાર કે?
વિવાનતાને એને પાંચ છ મહિના થયા હજુ બન્યાને, એ લોકોને હજુ કોઈના મીટર
અમારી હાથ જોડીને એક જ વિનંતી છે કે અમારે સ્માર્ટ મીટરનો બહિષ્કાર કરીએ છીએ. અમને સ્માર્ટ મીટર જોઈતા નથી.
ગવર્મેન્ટ કે દિવસે કમ્પલસરી કરશે
અગાઉ બી અમે બે મહિના અગાઉ ત્યાં ગયેલા જીઈબીમાં, અમે એ જ કીધેલું સાહેબને કે અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી, જેના બી નાખ્યા છે એને કાઢી લો.
નથી, એના કાઢી નાખ
તો સાહેબે અમને એમ જવાબ આપ્યો, અમે તમારી લેખિતમાં જવાબ આપીશું. હજુ સુધી સાહેબે જવાબ આવ્યો નથી.
અને કીધું.
નવ નંબરની બિલ્ડિંગમાં રહું છું. આજથી દોઢ મહિના પહેલા કામધેનુ એપાર્ટમેન્ટના તમામ રહીશો સાથે અમે જીબીના કમ્પાઉન્ડમાં જઈને અરજી આપી હતી. એ અરજીનો જવાબ હજુ સુધી આપ્યો નથી આપ્યો નથી તેના આધારે અમને આ ત્રીજી ચોથી વાર અમને હેરાન કરવા માંગ્યા. મને સમજ જ નથી પડતી કે આ લોકો અમને હેરાન કેમ કરવા માંગે છે. શું અમે બધા ગરીબ છે એટલે હેરાન કરવા માંગે છે? માલદારોને હેરાન કરો ને, પહેલે માલદારોનો ઘેરે જઈને સ્માર્ટ મીટર લગાવો, પછી ગરીબના ઘરે આવો. અમે તો પંદર લાખ રૂપિયાની, બબ્બે લાખ રૂપિયા, દોઢ દોઢ લાખ રૂપિયા મૂકીને અમે ફ્લેટ લીધો છે. દર મહિને અમારે હપ્તા ભરવા છે. અમારા પાસે મેન્ટેનન્સના પૈસા નથી. આ સરકારને અમે એટલું જ કહીએ છીએ કે તમે Gujarat સરકારમાં આટલી મોટી મોટી વાતો કરો છો, એના કરતા અમારા ગરીબોને છે ને, ગરીબોને ઘેર બધા નામે કરી દો ને બધાને કહે કે તમે મીટર અમને મફત આપી દો, ચાલો કાલે મફત અમારે મીટર બિલ નહીં ભરવાના, તમે કાલે લગાવી દે ભાઈ મીટર ભરી દો, ચાલો તમે એક કામ કરો, તમે એક કામ કરો, મીટરના પૈસા નહીં જોઈએ, કાલે મીટર અમે લગાવી દે, અમને બિલ બી તમારે તમારું બિલ માફ કરો છો, બધા લગાવી શકશે Gujarat સરકાર? મોટી મોટી ગ્રાન્ટોની વાત કરો છો, આ વાત કરો છો, તે વાત, આને આટલા લાખ આપ્યા, આને આટલા લાખ આપ્યા, તો અમારે કામધેનુને આપી દો પચાસ લાખ રૂપિયા, તો અમે સ્માર્ટ મીટર કાલે લગાવી દે. કેમ લગાવીએ? કે અમારે બિલ નથી ભરવા, ચાલો તમે સરકાર બિલ ભરો. આ તો કઈ સરકાર છે? સરકાર હાથે અમારે લડવાનું જ આવવાનું છે. આવી રીતે ગરીબ માણસોને હેરાન નહીં કરો. આ ગરીબ માણસો જેના રસ્તા પર આવશે ને ત્યારે ખબર નહીં કે શું થશે.
કાશ્મીરા પટેલ મારું નામ અને શાંતાદેવી રોડ, કામધેનુ પાર્ક, કામધેનુ પાર્ક અહીં બિલ્ડિંગ કામધેનુમાં સ્માર્ટ મીટર લગાવવા માટે આ લોકો ચારથી પાંચ વાર આવેલા છે. અમારે સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે છે કે કામધેનુમાં જ એ લોકો ફર્સ્ટ ટાઈમ નાખવાના છે, બીજે કશે એ લોકોએ નાખેલા નથી. અને સરકાર માન્ય છે નહીં કે ભાઈ સરકારે ફરજિયાત નથી કીધેલું કે ભાઈ નાખવા જ પડશે. અને આ પેપરમાં બી આવેલું છે અને બધે જ આવેલું છે. તો આ લોકો આજે પોલીસવાળા લઈને પણ આવેલા છે અને મીટર સ્માર્ટ મીટર નાખવા માટે લઈને આવેલા છે અને એમ કે અમે નાખી જ જશું. તો આ સ્માર્ટ મીટર નાખશે. હવે અહીંયા બધા ગરીબ પરિસ્થિતિવાળા લે છે, બધા હીરામાં જાય છે. હવે હીરામાં જતા માણસ પાસે અત્યારે તમને બધાને ખબર હશે કે હીરામાં મંદી ચાલે છે. માણસ બિલ ભરશે કે આ લોકોના સ્માર્ટ મીટરના પૈસા ભરશે? અને જેના ઘરે નખાયેલા છે તે લોકોને એ લોકો જવાબ દેતા નથી. અત્યારે એ લોકો બધું કહીને નાખી જશે કે ભાઈ અમે તમને જવાબ દઈશું, પછી જવાબ દેતા નથી. સ્માર્ટ મીટર નાખો અમારે નાખવા નથી. કામધેનુમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો નાખવા આવેલા છે અને એ લોકોને નવસારીમાં કામધેનુથી જ નાખવું છે, પણ અમારે કામધેનુમાં નાખવા દેવા નથી. અમારે સ્માર્ટ મીટર જોતા જ નથી. આ છ વર્ષ જૂની બિલ્ડિંગ છે હજી, તો છ વર્ષમાં મીટર બગડે નહીં. હવે બાવીસ વર્ષ જૂની બિલ્ડિંગો છે ત્યાં કોઈ મીટર નાખવા જતા નથી. અને હમણે એક મહિના દિવસ પહેલાં નવી બિલ્ડિંગ બનેલી છે શાંતાદેવી રોડ પર, ત્યાં કોઈએ નાખ્યું નથી સ્માર્ટ મીટર. તો અહીંયા કેમ? અમારો વિરોધ શાંતાદેવીમાં આ કામધેનુમાં જે સ્માર્ટ મીટર નાખે છે ને તેના માટેનો જ છે.
સ્માર્ટ મીટરનો વિરોધ કરીએ.
એટલે અમારે સ્માર્ટ મીટરનો જ વિરોધ છે. અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી. કેમ મિડલ ક્લાસ ફેમિલી છે એટલા માટે તમે ડરાવી ધમકાવીને નાખવા માંગો છો? અમે ડરવાના નથી. અને તમારે જો મીટર નાખવા હોય તો એ લોકો એમ કહે છે કે આ અમારી આ અમારી પર્સનલ પ્રોપર્ટી કહેવાય, આ મીટર અમારા પર્સનલ પ્રોપર્ટી કહેવાય. તો પછી આ આ બિલ્ડિંગ ઘર જે અમારા છે તે અમારી પર્સનલ પ્રોપર્ટી છે સાહેબ. તો અમે મિડલ ક્લાસ ફેમિલી ક્યાંથી લાવવાના પૈસા ભરવા માટે? એટલે ઘરના હપ્તા ભરીએ કે પછી આ અમે આ લોકોના બિલ ભરીએ? પહેલાં તમે આખા, હું એમ કે નવસારીમાં નાખો, પછી તમ તારે અહીંયા આવજો નાખવા માટે. અમે તમને જ્યારે સરકાર માન્ય થશે અને અમને લિખિતમ આપજો કે સરકાર માન્ય છે ત્યારે અમે વિરો અમે ત્યારે ત્યારે અમારી મેરે લડશું. બાકી અત્યારે અમારે મીટર જોઈતા નથી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.